નમસ્કાર મિત્રો, હાલ આપ જે જોઈ રહ્યા છો તે હળવદ મામલતદાર કચેરી ખાતે ગતરોજ કવાડિયા ગામે જે ફોરેસ્ટ વિભાગ દ્વારા મનમાની કરવામાં આવી હતી, જેને લઈને આજે કવાડિયા ગામના ગ્રામજનો, સરપંચ સહિતના લોકો આજે આવેદનપત્ર દેવામાં આવ્યા છે અને શું તેમની માંગ છે તે આપણે તમામ વિગતો જાણીશું. હાલ તમે જે પ્રકારે જોઈ રહ્યા છો તે પ્રકારે ગ્રામજનો, સરપંચ અને ગ્રામ પંચાયત સભ્યો સહિતના લોકો આજે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવે છે. અને હાલ જે પ્રકારે તમે માહિતી વિડીયો જોઈ શકો છો તે પ્રમાણે કવાડિયા ગામે જે ફોરેસ્ટ વિભાગ દ્વારા મનમાની કરવામાં આવી હતી, જેને લઈને આજે આ લોકો આવેદનપત્ર દેવામાં આવ્યા છે અને એમની માંગ છે તે શું માંગ છે તે તમામ વિગતોની આપણે જાણીશું. અને હાલ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો મિત્રો, તે હળવદ મામલતદાર કચેરી ખાતેથી છે અને હળવદ મામલતદાર કચેરી ખાતે કવાડિયા ગામના ગ્રામજનો, સરપંચ સહિતના લોકો જે ગતરોજ ફોરેસ્ટ વિભાગ દ્વારા મનમાની કરવામાં આવી હતી તેને લઈને આજે આવેદનપત્ર આપવા માટે આવી પહોંચ્યા છે. અને મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત મહિલાઓ અને બાળકો સહિતના લોકો અહીંયા આવી પહોંચ્યા છે અને જે નજારો તમે જોઈ શકો છો તે રીતે મિત્રો, ગતરોજ ફોરેસ્ટ વિભાગ દ્વારા એક દિવાલ તોડી પાડવામાં આવી હતી, સાથે સાથે મકાનો તોડી પાડવાની પણ ઘટના સામે આવી હતી, જેને લઈને આ લોકો આજે આવેદનપત્ર દેવામાં આવે છે. ત્યારે ગ્રામજનો એવું પણ કહેતા હતા કે અધિકારીઓ નશામાં હતા અને જે રીતે માહિતી મળી રહી છે તે રીતે આજે કવાડિયા ગામના ગ્રામજનો, સરપંચ સહિતના લોકો મામલતદાર કચેરી ખાતે આવેદન દેવા આવી પહોંચ્યા છે, જેના દ્રશ્યો તમે હાલ જોઈ રહ્યા છો. અને મામલતદાર કચેરી હળવદ ખાતે આપણે લાઈવ થયા છીએ અને જે રીતે ગ્રામજનો હું કેવું છે કે ગતરોજ કોઈ પણ નોટિસ વગર જે ફોરેસ્ટ વિભાગની ટીમ છે તે પોતાની મનમાની કરી રહી હતી અને એક દિવાલ પણ તોડી પાડવામાં આવી છે અને સાથે સાથે ગ્રામજનો એકઠા થતા તે અધિકારીઓ ત્યાંથી ભાગી ગયા હોય તેવું પણ ગ્રામજનો કહી રહ્યા હતા. અને હાલ તો જેમની માંગ છે તે કે 70-80 વર્ષથી આ લોકો વસવાટ કરે છે અને તેઓના આશરા છીનવવામાં આવી રહ્યો છે અને 70-80 વર્ષોથી વસવાટ કરે છે. સાથે સાથે તેમના બાળકો પણ ત્યાંની શાળાઓમાં ભણતા હોય છે. બાળકો શાળાને જવું હોય ત્યારે પણ તકલીફ પડતી હોય છે અને સાથે સાથે મકાનો તોડી 45 જેટલા મકાનો છે, 200થી વધુ લોકો તેમાં વસવાટ કરે છે અને આ બધાના રહેણાંક ઉપર પણ જોખમ છે. અને સરપંચ એવું પણ કહી રહ્યા હતા કે આ લોકોને અમારે લઈ જવા કે અમને કોઈ પણ પ્રકારની નોટિસ આપવામાં આવી નથી અથવા તો કોઈ પણ પ્રકારની જાણ કરવામાં પણ આવી નથી. અને હાલ તો આ તમામ લોકો મામલતદાર કચેરી હળવદ ખાતે આવી પહોંચ્યા છે અને જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે રીતે સમગ્ર કવાડિયા ગામના ગ્રામજનો, ગ્રામના સરપંચ સહિતના લોકો અહીંયા આવી પહોંચ્યા છે અને જે તેમની માંગ છે કે ગતરોજ જે ફોરેસ્ટ વિભાગ દ્વારા મનમાની કરવામાં આવી હતી તેને લઈને આજે તેમને ન્યાય આપવાની નારાઓ સાથે આવેદન દેવા આવી પહોંચ્યા છે. અને હળવદ મામલતદાર કચેરી ખાતેથી તે દ્રશ્યો તમે લાઈવ જોઈ રહ્યા છો. અને ફોરેસ્ટ વિભાગ દ્વારા ગતરોજ કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વગર સીધા જ મકાનો તોડી પાડવાની કામગીરી કરવામાં આવી હતી અને 2-3 લોકોને ધોલ ધપાટ પણ કરવામાં આવ્યા હોય તેવું પણ સામે આવ્યું છે. અને હાલ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે, જેનો નજારો મિત્રો તમે જોઈ રહ્યા છો. અને મામલતદાર કચેરી ખાતેથી મામલતદારને હાલ આવેદનપત્ર દેવા માટે ગ્રામજનો, સરપંચ સહિતના લોકો હાલ આવી પહોંચ્યા છે. અને જે રીતે તમે જોઈ રહ્યા છો તે રીતે ગ્રામજનો, ગ્રામના સરપંચ સહિતના લોકો મામલતદારને આવેદનપત્ર આપવા આવી પહોંચ્યા છે.
કવાડિયા ગામે જે છે 70થી 80 વર્ષથી એમના વડવાથી સાહેબ રહે છે. એ કાલે ફોરેસ્ટ
આમ જો, આમ જો, તમે આમ જો.
આવે એમ મકાન પાડવાનું છે સાહેબ. એ મકાન ના પડે એની રજૂઆત સરકારશ્રીમાં સાહેબ, અમે આપ સાહેબ દ્વારા સરકારમાં જાણ કરી કે સાહેબ, આ લોકોના ઘર ના પાડે એના માટેની અમારી બધી રજૂઆત છે કે તમે સરકારશ્રીમાં પહોંચાડો એવી અમારી રજૂઆત સાહેબ.
એને ટોચર શું હોય કે
જે બોલવાનું હોય આગળ વહી જાઓ, બીજા બધા લાઈનમાં ઉભા રહી જાઓ.
સાઈડમાં.
હાલ ભાઈ, જાઓ આગળ.
બાઈક લઈ લે પૂરા બધાને લાઈન.
થોડાક પાછળ આવતા રહો, પાછળ
જે રજૂઆત હોય મામા કહો.
આજે તમે શું રજૂઆત લઈને આવ્યા છો અને શું તમારી માંગ છે?
અમારા ગામમાં છેલ્લા 50થી 70 વર્ષથી અમારા ગામમાં સલાટ લોકોનો વસવાટ છે, જે જમીન કવાડિયાના ખાતેદાર પણ છે અને રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ બધું ધરાવે છે અને સરકારશ્રીના નિયમ પ્રમાણે અહીંયા એ કાયદેસર રહે છે. હવે વર્ષો પહેલાં, એટલે 32 વર્ષ પહેલાં અમારા ગામના સરપંચોએ ગામના જંગલ ખાતાઓ એવું કહેવામાં આવેલું કે આ ગામનો વિકાસ થશે ને જંગલમાં જમીન આપો. એ વખતે એવી ખરાઈ કરવામાં નહોતી આવી કે આ લોકોને અહીંથી દૂર કરવામાં આવશે. ત્યારે અજાણમાં રાખી અને અમારા ગ્રામ પંચાયતના સરપંચ પાસેથી ગ્રામ ઠરાવ લઈ અને પૂરેપૂરી જમીન સંપાદિત કરી લીધી. તો સંપાદિત કરી એના સામે અમને કોઈ તકલીફ નથી, પણ આ લોકો જે જંગલ પહેલાંના રહે છે તો આમને કાલે અધિકારીશ્રી આવી એમના મકાન પાડવા માટેના પ્રયત્ન કર્યા, અમે એમને રોકવા માટેના, સમજાવવા માટેના પ્રયત્ન કર્યા, પણ જે કંઈ થવાનું હોય એ ન થાય અને આ લોકોનો ઘરબાર વગરના ન થઈ જાય. એક પેઢી કમાય ત્યારે મકાન બનતું હોય છે. તો સાહેબ, અમારી રજૂઆત એ છે કે આ લોકો તમે જોઈ શકો છો કે આ નાના નાના બાળકો, સ્ત્રીઓ, 250થી 300 માણસની વસ્તી છે અને આ સાથે અમે ગ્રામ પંચાયતના લેટરો પણ આપેલા છે. આમના માટે સરકારશ્રીએ અધિકારીશ્રીઓએ બેસી અને આમને અમારે એમને રેગ્યુલર કરી આપે અને એના માટે કદાચ સરકારશ્રીને કે જંગલ ખાતાને બીજી જમીન જોઈતી હશે તો ગ્રામ પંચાયત દ્વારા જે જમીન સરકાર વસવાટ માટે કપાણી છે એથી દોઢી જમીન આપવા માટે અમે ખાતરી આપી છે. આવી અમારી રજૂઆત છે. તો આનો અવાજ પત્રકાર મિત્રો સરકારના કાન સુધી પહોંચાડો અને ગરીબ લોકોની વારે મદદ થાય એવા પ્રયત્ન કરે એવી અમારી આશા અને અપેક્ષા છે.
જે રીતે તમે જોયું તેમ ગ્રામજનોની એક જ માંગ છે કે તેમને ન્યાય મળે. શું સરપંચ, તમે અહીંયા જે આવેદનપત્ર દેવા આવ્યો છો, શું તમારી માંગ છે ને શું સમસ્યા છે?
હવે સાહેબ, આ જો આ માણસો આજે 70થી 80 વર્ષથી અહીંયા રહે છે. આજે હું બે સ્ટમ્પનો સરપંચ છું. અગાઉના સરપંચે જે કદાચ એ કાગળ ઉપર જે કર્યું હોય, પણ આ બે સ્ટમ્પની હું આજે કવડિયા ગામનો સરપંચ છું. આજે મેં એમના માટે આ જો એમને ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ છે, રેશન કાર્ડો છે, આ બધું એમની પાસે આધાર પુરાવા છે. પછી મેં ટીડીઓ સાહેબને મેં માગણી કરી હતી, બોર, મોટર, એમને લાઇટ, પાણી એ બધું મને ટીડીઓ સાહેબે આપ્યું ને એમને કરી દીધું. લાઇટ, પાણી, બોર, પાણી બધું છે એમને. પછી હવે આજે તાત્કાલિક તમને કહું, કાલે અમને વગર બોલાયા, કોઈને અમને નહીં નોટિસ, નહીં મને નોટિસ, પંચાયતને તાત્કાલિક જેસીબી લઈ એ અધિકારી આવ્યા હતા, ફોરેસ્ટના રેન્જર સાહેબ. હવે અમે પછી રજૂઆત ઘણી કરી, તે છતાં પાડવા જ માંડ્યા. અમે ઘણું કર્યું કે અમને 5 દિનની, 15 દિનની, મહિનાની મુદત આપો. આમ આ લોકો હવે મને કે સરપંચ, તમારા 200 માણસનું સરતાર ગમે ત્યાં કરો. આ 200 માણસનું હું ક્યાં લઈ જાઉં? મારા ઘરે લઈ જાઉં? ક્યાં મારે સંભાળવાને? ઘણું અમે રજૂઆત કરી. પછી આ માણસોને અમારે જ કહેવું પડ્યું કે આડા હુઈ જાઓ, ભલે જેસીબી માથે ફેરવી નાખે. આવી એમ રજૂઆત કરી હતી. બાકી ગેરશબ્દ અમે અધિકારીઓને એમ બોલ્યા નથી સાહેબ. હવે આ માણસો માટે અમે સરકારશ્રીને રજૂઆત કરવાના છે. આ અમે પહેલાં તો આપણું આ પગથિયું, આ આપણું પગથિયું પહેલાં હળવદનું અમારું આ, પછી જિલ્લા સુધી જવું તો ભલે જવું પડે, ગાંધીનગર જવું તો ભલે જવું પડે. અમે આમની માટે આ અમારા તમને કહું મતદાતા છે અને સારામાં સારા માણસો છે. આ કવડીનો કોઈ નાગરિક આ પોલીસમાં કોઈ ન કહીએ કે આમના નામની ફરિયાદ છે સાહેબ. આ એવડા માણસો છે, સાદા ને સીધા ને હાવ ગરીબ લોકો છે. હવે તમે જુઓ, હા, બાલ બચ્ચા પહેરવા ચંપલા નથી બિચારાઓને. તો આજે અમારી સરકારશ્રીને એવી માગણી કરવા કે આમનો અહીંયા ને અહીંયા સ્થાનિક કરી દે એવી અમારી રજૂઆત છે.
સરપંચ તરીકે ખાતરી આપું છું.
સરપંચ તરીકે હું ખાતરી આપું છું. અને કદાચ સરકારશ્રીને જો અહીંયા બીજા જંગલ ખાતાવાળાની અહીંયા કંઈક જમીન બીજી જોતવી હશે તો અમારી પાસે એવો કંઈક ખરાબો પડ્યો હશે, જો સરકારશ્રીને અમે વિનંતી કરશું કે આ એની જગ્યાએ બીજે તમને અમે જમીન આપી, એવી અમારી વિનંતી છે. ફાળવી આપવા એવી અમારી વિનંતી. એ સરપંચશ્રી હું તમને તરીકે હું બાંહેધરી આપું.
છે કોઈ બીજું બોલે એવું? જે રીતે તમે જોયું તેમ ગ્રામજનો અહીંયા આવેદનપત્ર દેવા આપ્યા હતા અને હાલ મામલતદારને આવેદનપત્ર આપી ન્યાય આપવાની માંગ કરી છે. આભાર મિત્રો, ફરી મળીશું નવા સમાચારો સાથે.